नमस्कार, मैं स्मृति मांधना, भारतीय क्रिकेट टीम की खिलाड़ी। भारतीय क्रिकेट टीम में शामिल होने से पहले मैं अपनी स्टेट टीम की कैप्टन थी और मैंने कई मैचेस जीते। आपके हिसाब से एक अच्छा लीडर कौन होता है? एक अच्छा लीडर टीम के साथियों को इंस्पायर करता है, बिल्कुल सिया की तरह। सिया एक लीडर बनना चाहती थी, लेकिन उसके मन में बहुत सारे डाउट्स थे। तो क्या सिया एक अच्छी लीडर बन सकेगी? आओ देखें।
સિયા એક હોશિયાર અને આશાસ્પદ છોકરી છે, પણ આજે તે થોડી ઉદાસ હતી.
સિયા, શું થયું? કેમ આટલી નિરાશ છે?
રિમ્પી દીદી, આજે શિક્ષકે અમને પૂછ્યું કે ક્લાસ કેપ્ટન કોને બનવું છે. મેં અને વિશાલે જ અમારા હાથ ઊંચા કર્યા. હવે કેપ્ટન બનવા માટે અમારે અમારા સહાધ્યાયીઓને અમને મત આપવાનું કહેવું પડશે. જેને વધુ મત મળશે તે જીતશે.
એમાં શું વાંધો છે?
દીદી, હું ક્લાસ ટોપર છું. હું હંમેશા સમયની પાબંદ છું અને શિક્ષકોની મનપસંદ. તેથી મારે દેખીતી રીતે કેપ્ટન બનવું જોઈએ, બરાબર?
ચલ મારી સાથે, તું આજે મારી મેચ જોજે. કોને ખબર કે કદાચ તને તારા પ્રશ્નોનો જવાબ મળી જાય.
રિમ્પી તેની ક્રિકેટ ટીમની કેપ્ટન હતી.
ચલો ચલો, હજી એક વિકેટ બાકી છે. યુહુ!
રિમ્પીની ટીમે શાનદાર બોલિંગ કરી અને વિરોધી ટીમને ખૂબ જ ઓછા સ્કોર સાથે ઓલઆઉટ કરી દીધા. સિયાએ જોયું કે રિમ્પીએ કઈ રીતે ટીમનું નેતૃત્વ કર્યું, પણ હજુ તેને પોતાના પ્રશ્નોનો જવાબ ના મળ્યો કે છેવટે એક સારો કેપ્ટન કેવી રીતે બની શકાય. પણ બસ ત્યારે જ એને જવાબ મળી ગયો.
રિમ્પી દીદી, શું તમે ઓપનિંગ ના કર્યું?
ના, નિશા છે ને.
પણ કેમ? આજની મેચ તમે આરામથી જીતીને સ્ટાર બની ગયા હોત, તો નિશાને કેમ આપી દીધું?
સિયા, નિશા આ સિઝનમાં ખૂબ સારી રીતે રમી રહી છે. તે ચોક્કસપણે અમને આ મેચ જીતાડશે અને તેના માતા પિતાને ગર્વ થશે કે જેઓ પહેલી વાર તેની રમત જોઈ રહ્યા છે. હવે તું જ કહે, કેપ્ટન તરીકે મારે શું નિર્ણય લેવો જોઈએ?
ઓ રિમ્પી દીદી, તમે શ્રેષ્ઠ કેપ્ટન છો.
સિયા સમજી ગઈ હતી કે એક સારા લીડર બનવું એ ફક્ત તમારી ટીમને પ્રોત્સાહિત કરવું નથી, પરંતુ તમારી ટીમના સભ્યોને એક મજબૂત જૂથ તરીકે સાથે લઈ જવા અંગે પણ છે.
મેમ, હું કેપ્ટન બનવા માંગતી નથી, કારણ કે મને લાગે છે કે વિશાલ વધુ સારો કેપ્ટન બનશે અને અહીંના તમામ બાળકો તેના મિત્ર હોવાથી તે વર્ગમાં વધુ સારી રીતે શિસ્ત લાવશે. હું માનું છું કે ક્લાસ કેપ્ટન બનવા માટે જે જરૂરી છે તે તેની પાસે છે, માટે તેને તક મળવી જ જોઈએ.
શાબાશ સિયા, તે બહુ જ સરસ વાત કરી છે. તું ખરેખર એક સારી લીડર છું.
हमें तुम पे गर्व है सिया। आप भी अच्छे लीडर बन सकते हो। खेल Leadership स्किल्स को डेवलप करने का सबसे अच्छा तरीका है। तो फिर आओ, बैट और बॉल उठाओ।